Rajkot મનપાના સસ્પેન્ડેડ TPO મનસુખ સાગઠિયાનું વધુ એક જમીન કૌભાંડ સામે આવ્યું છે. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન બારોબાર વેચી નાખવાનું સાગઠિયાએ કારસ્તાન કર્યું હતું. સમગ્ર મામલાની જાણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોને થતા યુનિવર્સિટી ઇન્ચાર્જ કુલપતિ ડોક્ટર કમલ ડોડિયાએ પત્રકારો સમક્ષ નિવેદન આપતા કહ્યું હતું કે આજથી વર્ષ 1968માં કલેક્ટર દ્વારા યુનિવર્સિટીને અલગ અલગ અભ્યાસ વિભાગો માટે જમીન ફાળવવામાં આવી હતી. ત્યારબાદ rajkot મહાનગરપાલિકા દ્વારા માર્ચ 2021માં યુનિવર્સિટીની જમીન તે બિલ્ડરની જમીનમાંથી કપાત થઈ છે તેવું કહી ટીપી સ્કીમ અંતર્ગત કોર્પોરેશન દ્વારા પછી લેવામાં આવી હતી અને બિલ્ડરોને સોંપી દેવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ 2021થી યુનિવર્સિટી દ્વારા સતત rajkot મહાનગરપાલિકાને તેમજ સરકારને આ બાબતે પત્ર લખવામાં આવી રહ્યા હતા. તેમજ ચાલુ માસમાં પણ પત્ર લખીને કોર્પોરેશનનો આ અંગે જવાબ માંગવામાં આવ્યો હતો, પરંતુ આજ દિન સુધી કોર્પોરેશન દ્વારા જવાબ આપવામાં આવ્યો નથી. અને આ બાબતે જે તે મ્યુનિસિપલ કમિશનર અને મેયરના ધ્યાને વખતો વખત પત્ર લખી જાણ કરવામાં આવી છે, પણ rajkot મહાનગરપાલિકાના અધિકારી તથા પદાધિકારીઓ દ્વારા કોઈ જવાબ નહીં આપતા અંતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા આ અંગે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત અરજી પણ કરવામાં આવી છે.